નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ganesh મહોત્સવ જેને ધ્યાનમાં રાખી ચાંદોદ નગર તેમજ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. કાયદો વ્યવસ્થાના ભાગરૂપે ચાંદોદ પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. શ્રીજીની ઠેર ઠેર સ્થાપના કરવામાં આવી છે અને ગણેશોત્સવની ઉજવણી ચાલી રહી છે, ત્યારે ચાંદોદ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર ભાદરકાની ઉપસ્થિતિમાં મુખ્ય બજારો તેમજ નાના ગીચ વિસ્તારોમાં અને વિસર્જનના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. પોલીસ સ્ટાફ સહિત હોમગાર્ડ્સ અને જીઆરડીના જવાનો જોડાયા હતા. ઉપરાંત પીઆઈ દ્વારા જનસંપર્ક દ્વારા વિસર્જન બાબતે ગણપતિ મંડળો સાથે ચર્ચા પણ કરવામાં આવી હતી.